કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો અમે પણ મજામાં જ છીએ. તો આપણે ચાલુ છે હમણાં ચણામાં દવા છાંટવાની. તો આ રીતના ચણા છે, પાંચ નંબર ચણા છે. અને તો મિત્રો, દવા છાંટવા આવી ગયા છે એ ખેતરમાં. પંપ છે, જોઈ શકો છો તમે. કામકાજ ચાલુ છે. આ રીતના ચણા છે, જુઓ.